મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રામકથા મેદાન GANDHINAGAR ખાતેથી નાગરિકોને પરિવહન માટે સેવામાં 201 નવી બસોને ફ્લેગ ઓફ આપ્યું હતું અને તેને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોએ આ અદ્યતન બસોનું નિરીક્ષણ કર્યું હતું. જ્યારે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો બસની મુસાફરી પણ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રગતિના પાયારૂપ બાબતોમાં અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ કનેક્ટિવિટી અને અન્ય જાહેર પરિવહન સેવાઓને દેશની ગતિશીલતાનો આધાર ગણાવ્યો છે. તે જ દિશામાં આગળ વધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મક્કમ નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા સામાન્ય અને છેવાડાના નાગરિકો સુધી જાહેર પરિવહનની ઉત્તમ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ સેવાઓમાં વધારો કરવા રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2022-23 અને 2023-24માં મળી અને કુલ 2812 જેટલી નવી બસો પૂરી પાડવાનું આયોજન છે. જે પૈકી આજે GANDHINAGAR ખાતેથી 170 સુપર એક્સપ્રેસ અને 21 સ્લીપર કોચ મળી કુલ 201 નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બસો 33 જિલ્લામાં 78 ડેપો દ્વારા 125 વિધાનસભા ક્ષેત્રોમાં સંચાલિત થશે અને નાગરિકોને ઉત્તમ પરિવહનની સેવાઓ પૂરી પાડશે.
આજે ગુજરાતના સૌ નાગરિકો માટે, વિદ્યાર્થીઓની યાતાયાત વ્યવસ્થાઓ માટે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે 201 નવી એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 75 કરોડના ખર્ચે આ 201 નવી એસટી બસો આજે ગુજરાતના નાગરિકોની સેવામાં ખુલ્લી મૂકવામાં આવી છે. કુલ 125 વિધાનસભાઓના રૂટ આમાં કવર કરવામાં આવ્યા છે. ગુજરાતમાં આ વર્ષે જેમ દિવાળી પૂર્વે આપણે નક્કી કરેલું કે દર મહિને 200 નવી બસો આપણે ગુજરાતના નાગરિકોની સેવામાં ઉપલબ્ધ કરાવશો. આપણે ટાર્ગેટ સમય કરતાં ઝડપથી આ મહિને 201ની બદલે 251 બસો હમણાં સુધી નવી ખુલ્લી મૂકી છે. આ જ રીતે ગુજરાતના નાગરિકોની સેવામાં એસટી બસો વધુમાં વધુ ગામો સુધી પહોંચી શકે તે પ્રકારે વાહન વ્યવહાર વિભાગ દ્વારા વ્યવસ્થાઓ ચાલી રહી છે. આ વર્ષે દિવાળી પૂર્વે 151 બસો અને ગયા વર્ષે આખા વર્ષમાં 1200 નવી બસો આપણે ગુજરાતના નાગરિકોની સેવામાં ખુલ્લી મૂકી છે.